નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Class. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નું નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આઠમી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 7 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. એક્ટિવિટી નંબર 8 કહે છે કવિતા ફોન્સ કેતકી, એટલે કે કવિતા જે છે હવે કેતકીને ફોન કરે છે. But because of network problem, પણ નેટવર્ક પ્રોબ્લેમના કારણે they can not hear some parts of the sentence, તેમને અમુક અમુક સેન્ટેન્સ જે છે સંભળાતા નથી. બરોબર? ઘણીવાર આપણે યાર એવું થાય ને, આપણે ફોનમાં વાત કરતા હોય તો ઓલું વાક્ય બોલતો હોય ને આખું, એમાંથી બે ત્રણ શબ્દ સંભળાય જ નહીં. પછી આપણે આપણી રીતે વિચાર લઈએ, હા એ શબ્દ હશે એમ. તો એવું જ છે, help them to listen the all the sentences properly. તેમની વાતચીત આખી આખી પૂર્ણ થાય, તેમનું વાતચીત વ્યવસ્થિત સંભળાય એના માટે તમારે, એટલે કે આપણે બધાએ મળીને જે છે આપણે એની હેલ્પ કરવાની છે. ચાલો કરીએ. હવે પહેલી વાત તો એ, ફોન ઉપર વાતચીત થાય છે એટલે આ એક સંવાદ જે છે એ સર્જાશે. પેલા હું લેટરમાં વાતચીત થતી હતી ને એટલે એક જ વ્યક્તિ બોલતું હતું, કોઈ સાંભળનાર તો હતું નહીં. એણે લખી નાખ્યું અને દઈ દીધું. વાંચવા વાળાને જ્યારે સમય મળશે ત્યારે વાંચી લેશે, પછી પણ સામો લેટર લખશે. એ જે કંઈ પણ થતું હોય એ તો ત્યારે લેટરમાં થાય ને, એક જ વ્યક્તિ બોલે. પણ અહીંયા શું થાય છે કે અહીંયા જે છે બોલનાર અને સાંભળનાર, પાછા બોલનાર અને પાછા સાંભળનાર, આ રીતે ક્રમ જે છે બદલાતો રહે છે. ચાલો શરૂ કરીએ કવિતા અને કેતકીનો સંવાદ. કવિતા કહે છે hello, is it Ketaki? કવિતા કહે છે હેલો, આ કેતકી છે? તો કેતકી કહે છે યસ યસ કેતકી, હા કેતકી બોલું. How are you, કેમ છો તું? Did you receive my letter? કે શું તને મારો પત્ર મળ્યો? તો કવિતા કહે છે યસ યસ. પછી કાંઈ ન આવ્યું તો શું આવશે? Yes, I received it, હા મને મળ્યો ગઈકાલે, yesterday. I am very glad to read about Navratri, મને નવરાત્રી વિશે વાંચીને ખૂબ જ આનંદ થયો. પછી કહે છે here in West Bengal, અહીંયા અમારા પશ્ચિમ બંગાળમાં we too have a festival like Navratri, અમારે પણ નવરાત્રી જેવો એક તહેવાર થાય છે. કેતકી કહે છે how interesting, કે કેવું અદ્ભુત છે. What is it, શું છે એ? તો કવિતા કહે છે it's a Durga Puja, કે તે દુર્ગા પૂજા વાત કરે છે. તો કેતકી કહે છે સાઉન્ડ્સ ફેમિલિયર, કે ક્યારેક ક્યારેક સાંભળું સાંભળું હોય તેવું લાગે છે. પછી ખાલી જગ્યા ગરબા ડ્યુરિંગ, તો do you also perform garba during Durga Puja, કે શું તમે પણ દુર્ગા પૂજામાં ગરબા કરો? તો કવિતા કહે છે no no dear, Durga Puja is like Navratri because it is related with the mother goddesses, કે દુર્ગા પૂજા નવરાત્રીની જેવું છે કારણ કે તેનો પણ સંબંધ જે છે એ માતા દેવી માતા જે સાથે જે છે સંકળાયેલો છે.
કેતકી કહે છે, "ઓ યસ, મા દુર્ગા." હા, મા દુર્ગા સાથે પણ છે. "Well, I called you last night," કે મેં તને ગઈ રાત્રે, ગઈકાલે ફોન કર્યો હતો, "but you were not at home." તું ઘરે નહોતી. "Were you busy?" કે શું તું બિઝી હતી થોડીક? તો કવિતા શું કહે છે? "યસ, આઈ ખાલી જગ્યા વિથ my parents." તો પેલા પત્રમાં આપણે જોયું હતું જેમાં કેતકી જે છે એના મમ્મી પપ્પા સાથે શોપિંગ કરવા ગઈ હોય, તો અહીંયા કવિતા ગઈ છે. "I had gone for shopping with my parents." પછી "We bought new dresses." અમે નવા કપડાં ખરીદ્યા. આઇટમ્સ ફોર ડેકોરેશન, ડેકોરેશનની આઇટમ ખરીદી, એન્ડ પૂજા માટેની આઇટમ ખરીદી. "We also purchased food items." અને અમે ખાવાની વસ્તુ પણ ખરીદી છે, ફોર the celebrations. પછી કહે છે, કેતકી કહે છે, "So you wear new clothes on Durga Puja?" કે તમે દુર્ગા પૂજાના દિવસે નવા નવા કપડાં પહેરો છો એમ ને? "Do you enjoy decorating for Durga Puja?" કે શું તમને ડેકોરેટિંગમાં જે છે, દુર્ગા પૂજા માટે જે ડેકોરેશન કરવું પડે એ ગમે છે તમને? તો કવિતા શું કહે છે? "Yes, we enjoy decorating." હા, અમે એને એન્જોય કરીએ છીએ. "And we enjoy food too." અમને ખોરાકની પણ મજા આવે છે, ફૂડની પણ મજા આવે છે. "You know, Bengal is a famous for sweets." તને ખબર છે, બંગાળ જે છે એની મીઠાઈઓ માટે પ્રખ્યાત છે. "We eat rasgulla, sandesh, pitha, kalakand and many more sweets." અમારે ત્યાં આ બધી મીઠાઈઓ બહુ બધી બને છે. કેતકી કહે છે, "Yes, Bengalis have sweet tooth." હા, બંગાળીના દાંત ગળા હોય છે, એટલે બંગાળીને મીઠાઈઓ બહુ ભાવે છે. "Do you also have festoons?" કે શું તમારે પણ ફેસ્ટૂન્સ હોય છે? તો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના એક એક પ્રકારના સાહિત્ય, સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ કવિતા કહે છે, "Yes, we do have festoons. Our puja pandals are decorative and huge." કે અમારા જે પૂજાના પંડાળ હોય છે એ બહુ જ શણગારેલા અને બહુ જ મોટા હોય છે. "They are made of bamboo and cloths." તેઓ વાંસના અને કપડાના બનેલા હોય છે. "They are temporary temples." Temporary temples એટલે થાય કે પરમનન્ટ નહીં, પણ આમ કહેવાય છે કે ભાઈ, કામ ચલાવું જે છે મંદિરો બનાવવામાં આવે છે. "We put huge idol of Durga." અમે દુર્ગાની બહુ મોટી જે છે મૂર્તિ લાવીએ છીએ, ઇન the pandal, પંડાલમાં. "People stand in a long queue." લોકો જે છે લાંબી લાંબી લાઇનમાં ઊભા રહે છે, ટુ સી દુર્ગા આઇડલ. દુર્ગાની મૂર્તિ જોવા માટે જે છે લાઇન લગાવે છે. કેતકી કહે છે, "Well, this sounds like Ganesh Mahotsav." આ તો ગણેશ મહોત્સવ જેવું જે લાગે છે. કવિતા કહે છે, "You are quite right." કે હા, તમે થોડાક સાચા છો. "India is one in many ways."
વિવિધતા મેં એકતા, વિવિધતા મેં એકતા, કે ઇન્ડિયામાં ઘણી બધી વસ્તુ આવી છે, વિવિધતામાં એકતા જે છે આપણે ઇન્ડિયામાં જોવા મળે છે. કેતકી કહે છે, how lovely, કેટલું સરસ છે. And do you immerse the Durga idol like a Ganesh idol? કે શું તમે પણ દુર્ગાને જે છે, દુર્ગાના મૂર્તિને તમે પધરાવી દો છો, જેમ આપણે ગણેશજીની મૂર્તિ પધરાવી દઈએ છીએ તેમ? તો કવિતા કહે છે, Yes, we also immerse the Durga idol. હા, અમે પણ દુર્ગા જે છે પધરાવી દઈએ, દુર્ગાની મૂર્તિ પધરાવી દઈએ. ડ્યુરિંગ the ઇમર્શન પ્રોસેસ, તે પધરાવતી વખતે, વી ચેન્ટ દુર્ગા મા કી જય, અમે જે છે નારો લગાવીએ છીએ દુર્ગા માની જય, એન્ડ અસડે બચોર અબર હોબે. આ એક બંગાળી સેન્ટેન્સ છે. તો પછી કેતકી શું કહે છે? What does that mean? એનો મતલબ શું થાય? તેનો મતલબ થાય છે, કવિતા કહે છે, It means it will happen again next year, કે આ ફરીવાર આવતા વર્ષે પણ આવો આપણે કરવાના છીએ. તો કેતકી લાફ્સ, કેતકી હસે છે. Kavita, this also sounds familiar. આવું પણ જે છે ફેમિલિયર એટલે કે સાંભળેલું સાંભળેલું હોય, ક્યાંક જોયેલું જોયેલું હોય તેવું લાગે છે. કવિતા કહે છે, યસ ડિયર, હા વહાલી, it અફર્મ્સ અગેન that, કે હા, તે પણ જે છે એ સાચી વાત છે, the Indian culture is one from Arunachal Pradesh of Gujarat. પછી કેતકી શું કહે છે? Will you send me the photographs of the beautiful festival? કે શું તું મને આના ફોટા મોકલીશ આ તહેવારના? તો કવિતા કહે છે, why not? કેમ નહીં? I will send you the photograph, કે હું તને ફોટા મોકલીશ, વિથ બંગાળી સ્વીટ્સ, બંગાળી મીઠાઈઓ સાથે. કેતકી કહે છે, That is very sweet of you, કે તું બહુ જ સારી છો, તારો ખૂબ ખૂબ આભાર. કવિતા હસે છે. You are welcome, તારો પણ આભાર. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 9 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.